ગામના લોકો, સમાજના લોકો જવાબદારી ભૂલ્યા છે. એને કારણે વક્તાઓને હવે પેકેજ કેવા પડે છે. કારણ કે જે વક્તા સાત દિવસ મોક્ષદાયી કથા તમને સંભળાવે ને, એને તમે એકાવન હજાર દક્ષિણા મૂકો છો. એક કલાક કોઈ કલાકાર આવીને વાજા પેટી હલાવી જાવ, સાડા ત્રણ લાખ દો છો. સમાજને જરા પણ શરમ નથી આવતી. અને એટલા માટે થઈને અમારા ભૂદેવોએ પછી દક્ષિણા નક્કી કરવી પડે છે. સમય આપણે જ લાવ્યા છીએ કે ભૂદેવોને દક્ષિણા. હું આજે લગ્ન ગીતમાં જાઉં છું ભૂદેવ, લગ્નની રોનક જોવો, પચીસ લાખ, પચાસ લાખ, સિત્તેર કે કોઈની ના કરોડ, બરોબર છે. પણ આજે પણ ભૂદેવનું કવર એકવીસોનું ફટશે તમારા લગ્નને. હું તો જાહેરમાં કહું છું કે શા માટે તમે ભૂદેવોના કવર અગિયાર અગિયાર હજારના કરતા થાવ મારા બાપ? તમે હવે એમને પાલવતા નથી, એટલે એ બી હવે સરકારી નોકરીએ લાગી ગયા. આ મંત્ર બોલવાથી હવે કાંઈ નહીં થાય.